આવતી રે સોનલ આ નીચે. આ તી ભાભી, તમારો રૂમ છે? હા, આ મારો રૂમ છે. ઓહો હો, અહીંયા નીચે સુવો તમે? હા, અહીંયા નીચે જ સૂઈએ હો. બેડ બેડ કેવાના અમારે. ભાભી, તમારો કબાટ ને ક્યાં ગયો? આ રહ્યો, આ મારો કબાટ છે. બસ આમાં જ રહી જાય તમારા કપડાં બધા. થોડાક આમાં રાખી દઉં, પછી ન હમાય. ભાભી, તમારું ડ્રેસિંગ ટેબલ ક્યાં ગયું તૈયાર થવાનું? આ મારું ડ્રેસિંગ ટેબલ નાનકડો આરીસો છે ઈ. ઓય બસ, ગામડામાં ક્યાં જવાનું હોય બેન? સાચી વાત છે. કાલે છે ને તું આવા કપડાં ન પહેરતી. તું છે ને મારી સાડી તને આપું, બતાવું, ઈ સાડી પહેરીને આવજે કાલે. આપણે છોકરાઓ જમવાનું કેવા જવાના હે ને. કેમ ભાભી? કર બધાય વાતું કરશે કે જોઈ લે, ઝીણકી વહુ તો જો ફેશન વાળી, મોટી માથે ઓઢીને ફરે છે. સાચી વાત છે. તો બતાવો ને મને તમારી સાડી. બેસ, બતાવો. ઓ, એક આ કલરની સાડી છે, કેવી છે? તો ભાભી જોઈ લઉં. હા ભાભી, કેવી સરસ સાડી છે. ઊભી રહે, હજી છે, બતાવું તને. આ છે સોનલ, ગુલાબી કલરની. હા હા ભાભી, આ તો જો કેવી સરસ સ્મૂથ ને કેવી સરસ સાડી છે.
શું કરો છો દેરાણી જેઠાણી બેય?
તમે અહીંયા પૂગી ગયા? ભાભી મને સાડી બતાવતા હતા તો હું સાડી જોતી હતી.
એવું છે કા?
હું દેવજી એમ કહેતી હતી કે કાલે બધા છોકરાઓ જમવા કેવા જવાનું છે ને, તો તું સાડી પહેરજે. તો કે ભાભી, હું સાડી જ નથી લઈ આવી. કે તો લા, હું તને મારી સાડી બતાવું, તને ગમે પહેર લેજે.
ભાઈ, મેં એને કીધું તું કે ગામડે સાડી પહેરીને જવું પડે, તો કે મને ના આવડે.
સોનલ, તું તો પાતળી રહી હતી, સાડીમાં એવી સરસ લાગી. હા ભાભી. બેહો ને દિયરજી. એ હું કરો છો છોકરાઓ? આ રહ્યા બા, સોનલને સાડી બતાવતી હતી. સોનલ, કાલ છોકરા જમવા કેવા જવાનું તો સાડી પહેરીને જ જાશે હો. હા બા, એટલે તો હું સાડી જોતી હતી.
અહીં બેહો ને બા, આવો ને.
હા હા, કેવી અસલ છે સાડી, પહેરતી હોય તો સોનલ તું.
કોઈ દી બા સાડી નથી પહેરતી, વેસ્ટર્ન કુર્તી બસ એવું જ પહેર્યા રાખે.
ના ના બા, એવું નથી, પણ મને સાડી પહેરતા જ નથી આવડતી. ઈ તો હું તને પહેરાવી દઈશ, શીખાડી દઈશ. બા, કાલે વાલ ધીરજ બેન ને ન્યાય છોકરાને જમવાનું કહેવાનું છે ને? હા, એને તો પેલા કહેજો, નકર કહે કે જો અમારું ઘર મૂકી દ્યો.
ઈ કોણ બા, નવા રેવા આવ્યા?
ના રે ના, વાલી નથી, સવલીન ડોહીન બેન ઈ બધા રેવા આવ્યા છે. એમ કે અમને ન કે આપણે એવું કઈ હોય છોકરા.
સાચી વાત છે બા, કહી દ્યો ને, છોકરા આમ જમે ને આમે જમે.
આપણા છોકરાને કોઈ દી જમવા નથી કહેવા આવતી. કોઈ દી છોકરા જમાડે, આપણા છોકરાને કહે જ નહીં. તો ના કહેવાય મમ્મી એને પછી. એ ના ના, કેવું તો પડે, આખા શેરીના છોકરા આવીએ તો. મમ્મી, એને ઘરે સોનલને નથી લઈ જાવી, નકર ઈ ડોહી તો એવી લપ કર્યા રાખી, એટલે કઈ આવ્યા હું સેન રોકાવા નાખે. અરે ના, લઈ જાજે, ભલે ને લપ કરે, સાંભળી લેવાની.
સાચી વાત છે ભાભી, કોઈથી કઈ બીવાનું ન હોય.
ને બા, કાલ જમવામાં શું કરવાનું છે? તો એ પ્રમાણે આપણે અટાણ તૈયારી કરી લઈએ ને. ને ચણા પલાળ દો, ચણાનું શાક કરીએ. હા મમ્મી, ચણાનું શાક તો બહુ સરસ લાગે, મને તો એવું ભાવે ચણાનું શાક.
હોય તો શ્રીખંડ લઈ આવું છે? આ દીકરી, શ્રીખંડ કેવાના, અહીંયા શ્રીખંડ ન મળે. મમ્મી, ખીર બનાવી નાખ્યું ને પૂરી. હા, તારા હહરાને કહી ને તે ગાંઠિયા લેતા આવી.
આ મમ્મી, બુંદીનું કહી દ્યો ને, ઈ જે કંદોઈ છે એને. ઓલા જૂઠા કાકા નથી બુંદી બનાવતા, કેવી અસલ બુંદી બનાવે, મને એવું મન થયું ખાવાનું.
ઈ તો બુંદીનું ઈ કહી દે. હા હો, હું એ બુંદી ચાખીશ. હા તી તો મમ્મી, ચણા પલાર દઉં, કેટલાક પલારવાસ?
કેટલાક છોકરા થાહે ખબર તને શેરીના? 15-20 તો થઈ જ જાહે હો બા.
એટલા આપણા ઘરના જમવાના કા?
અડધો કિલો ચણા પલાર દે ને, અરે પછી ડબલ થાય હો.
હા, એમાં પછી બટેટા આવે ને. હાલ સોનલ, તું વઘારજે ચણા બટેટાનું શાક, ખીર તું કરજે. હા, ભાભી શીખવાડી હો, મને આટલું બધું એકારે રસોઈ ન આવડે. હારું, ઈ તો શીખવાડીએ તને. ને સાડી પહેરજે હમણાં જેટલા દી રે ને એટલા દી હો, મારી દીકરી. હા બા, ઈ તો ભાભી શીખાડશે ને પહેરતા એટલે હું કાયમ શીખી જઈશ. કઈ પહેરવી સોનલ કાલે તારે સાડી? બસ ભાભી, આ છે ને પેલી, ઈ હું પહેરી લઈશ. ભાભી, અહીં પાર્લર છે? ના રે ના, એ પાર્લર કેવાના બેન. ઓ, એવું છે કા? તે વાડીએ કેદી જાહું?
વાડીએ છે ને કાલ જમણવાર પતે ને પછી બપોર પછી આટો મારતા આવ્યું કા બા? હા હો, તમે બધાય જાજો, એવું હોય તો ઓલા છોકરાઓને રાખી. હા બા, જાહું તો બધાય આખું ફેમિલી જાહું વાડીએ.
ત્યાં પછી જમવાનું લેતા જાહું એવું હોય તો કા, ત્યાં બધાય ખાહું. હા હો બા, મજા આવશે મને તો વિડીયો શૂટિંગ ને સેલ્ફી લેવાની, ઇન્સ્ટામાં રીલ બનાવવાની. બધી છોકરી ન બનાવતી હોય, વાડીએ જઈ જઈને કેવી સરસ રીલ ઉતરે નહીં? <laughs> અરે સોનલ, તું તો.
બસ એને તો રીલ ઉતારવી જલ્દી, ઇન્સ્ટામાં મૂકવી.
હારું હારું છોકરાઓ, વેલેરા હુઈ જાઓ, પછી સવારે પાછું કામ નીકળ્યો જમણવારનું ને. હા બા, હાલો હાલો, હુઈ જાય હો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હાલો.